હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો અને તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો ચોકલેટ કોને નથી ભાવતી? તો બધાને જ ભાવતી હોય છે ચોકલેટ. તો આજે આપણે homemade chocolate બનાવીશું. તો એના માટે મેં કમ્પાઉન્ડ લીધા છે, ચોકલેટ કમ્પાઉન્ડ આવે છે. તો ડાર્ક ચોકલેટ અને મિલ્ક ચોકલેટ બંનેના કમ્પાઉન્ડનો યુઝ કરીને આપણે homemade chocolate આજે બનાવીશું અને પણ રોસ્ટેડ આલમંડ ચોકલેટ બનાવીશું. તો અહીંયા ડાર્ક ચોકલેટ અને મિલ્ક ચોકલેટ મેં સરખા પ્રમાણમાં લીધી છે. તો અહીં ડાર્ક ચોકલેટ, મિલ્ક ચોકલેટ અને વ્હાઈટ ચોકલેટ એમ ત્રણ જાતની ચોકલેટ મળે છે, કમ્પાઉન્ડ મળે છે. તો અલગ અલગ કંપનીની આ રીતની ચોકલેટ આવે છે આ, અને બેકરીનો સામાન મળે છે ને જ્યાં ત્યાં ઇઝીલી મળી જાય છે આ વસ્તુઓ. તો અહીંયા આપણે ચોકલેટ બનાવવા માટે એસેન્સ, કલર બધાનો યુઝ થતો હોય છે, પણ આજે એકદમ સિમ્પલ અને સરળ રીતે બની જાય એવી જ ચોકલેટની રેસીપી મેં બનાવી છે, મતલબ કે બતાવી છે. તો અહીં આપણે મિલ્ક ચોકલેટ લીધી છે અને આ ડાર્ક ચોકલેટ લીધી છે. તો આપણે બંનેનું કોમ્બિનેશન અને સાથે ડ્રાયફ્રૂટ્સ એટલે તો એકદમ રીચ ફ્લેવરની ચોકલેટ આપણી બનશે અને બધાને જ ભાવે એવી ચોકલેટ આપણે બનાવીશું. તો અહીં મેં બદામ લીધી છે, તમે અહીં કોઈપણ ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. અને એને આપણે થોડું ઘીની અંદર, ચોખ્ખા ઘીની અંદર આપણે એને થોડું રોસ્ટ કરી લઈશું બદામને. તો તમે કાજુ, બદામ, અખરોટ કોઈપણ લઈ શકો છો. તો હંમેશા ચોકલેટની જોડે ડ્રાયફ્રૂટ્સનું કોમ્બિનેશન ખૂબ જ રીચ ફ્લેવર આપે છે, મતલબ રીચ ટેસ્ટ આપે છે. અને ચોકલેટ તમે એકવાર ખાશો ને તો એ ચોકલેટ તમને હંમેશા માટે તમારી ફેવરેટ બની જશે. તો અહીં આપણે ચોકલેટને મેલ્ટ કરીશું. તો એના માટે આપણે ડબલ બોઇલર મેથડનો ઉપયોગ કરીશું, મતલબ ડબલ બોઇલર મેથડથી આપણે ચોકલેટને મેલ્ટ કરીશું. તો અહીં મેં પાણીને ગરમ થવા મૂક્યું છે અને ત્યાં સુધીમાં આપણે એક બીજા વાસણમાં આપણે ચોકલેટને ચપ્પુ વડે સારી રીતે નાના નાના ટુકડાઓમાં કટ કરી લઈશું, જેથી એ ઝડપથી મેલ્ટ થઈ જાય. તો અહીં ડાર્ક ચોકલેટ અને મિલ્ક ચોકલેટનો આપણે યુઝ કર્યો છે. તો મિલ્ક ચોકલેટ થોડી મીઠી હોય છે, ગળી હોય છે અને ડાર્ક ચોકલેટ થોડી ઓછી ગળી હોય છે, એટલે બંનેનું કોમ્બિનેશન ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે. આ સિવાય વ્હાઈટ ચોકલેટ પણ આવતી હોય છે, જેનો ઉપયોગ આપણે ફ્લેવર્ડ ચોકલેટ બનાવીએ, દાખલા તરીકે મેંગો, સ્ટ્રોબેરી, ગ્વાવા છે, પાઇનેપલ છે, એવી ચોકલેટો બનાવવાની હોય ત્યારે આપણે ફ્લેવર એસેન્સનો ઉપયોગ થાય છે અને એ વ્હાઈટ ચોકલેટમાં જ બને છે. તો અહીં આપણે રોસ્ટેડ આલમંડ ચોકલેટ બનાવીશું. તો આપણી ચોકલેટ સારી રીતે કટ થઈ ગઈ છે. તો હવે આપણે એને મેલ્ટ કરીશું. તો આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આ ગરમ પાણીની ઉપર જ આપણે ચોકલેટના બાઉલને, વાસણને મૂકી દઈશું. અને જેમાં પાણી હોય એ વાસણ કરતાં આપણે જેમાં ચોકલેટ હોય એ વાસણ મોટું હોવું જોઈએ અને પાણીની વરાળ સહેજ પણ આપણી ચોકલેટને ના અડવી જોઈએ, એનું ધ્યાન રાખવાનું. અને આપણે ચપ્પુ કે ચમચી કે હાથ દરેક વસ્તુ આપણું ડ્રાય હોવું જોઈએ, પાણી લાગેલું ના હોવું જોઈએ, નહીં તો આપણી ચોકલેટ ખરાબ થઈ જાય છે. તો અહીં ધીમે ધીમે આપણી ચોકલેટ સારી રીતે મેલ્ટ થઈ રહી છે. અને મારા ઘરમાં ચોકલેટને રિલેટેડ ચોકલેટ છે કે એસેન્સ છે, કલર છે, બધું મારા ઘરમાં તો હોય જ છે, કેમ કે હું ચોકલેટ ને કેક બધું બનાવું છું અને સેલ પણ કરું છું. અને આ સિવાય મારી બીજી પણ ચેનલ છે ગોપાલ કેક એન્ડ બેક કરીને, તો એની ઉપર પણ ખૂબ બધા વિડીયોઝ છે મારા ચોકલેટ અને કેકથી રિલેટેડ. જો તમને ઈચ્છા હોય, તમને ગમતું હોય તો પ્લીઝ તમે એ ચેનલ પરના મારા વિડીયો જોજો. તો અહીં આપણે બદામને રોસ્ટ કરી લઈશું. તો એની અંદર આપણે થોડું ચોખ્ખું ઘી લીધું છે મેં, અડધી ચમચી જેટલું, અને એને ગેસ ઉપર ધીમા તાપે મેં રોસ્ટ કરી લીધી છે બદામને. તો સરસ રીતે રોસ્ટ થઈ ગઈ છે, દરેક બદામ એકદમ ફૂલી ગઈ છે અને આપણી ચોકલેટ પણ મેલ્ટ થઈ ગઈ છે. પણ અહીં આપણી ચોકલેટ થોડી ગરમ છે, બદામ પણ ગરમ છે, તો એને આપણે ઠંડુ થવા દઈશું. આપણી ચોકલેટને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાર પછી જ આપણે એમાંથી ચોકલેટ આપણે બનાવી શકાય. તો અહીં આવા સિલિકોન મોલ્ડ આવે છે, એ પણ ત્યાં મળી જાય છે જે બેકરીનો સામાન મળે છે ત્યાં. અને આવા પ્લાસ્ટિકના પણ મોલ્ડ આવે છે. તો સિલિકોન મોલ્ડ મોંઘા હોય છે, આ પ્લાસ્ટિકના મોલ્ડ 20-30 રૂપિયા મળી જાય છે. અને સિલિકોન મોલ્ડ હોય છે આવા, એ લગભગ 80થી 100 રૂપિયા સુધીમાં મળી જાય છે. તો એકદમ એ પણ એકદમ ડ્રાય હોવા જોઈએ, સહેજ પણ પાણી યા ભેજ ના લાગેલો હોવો જોઈએ. તો અહીં આપણી ચોકલેટ નોર્મલ ટેમ્પરેચર પર આવી ગઈ છે. તો હવે આપણે ચોકલેટ બનાવીશું. તો તમે તમારી પાસે આવા મોલ્ડ ના હોય તો તમે જે ફ્રીજની અંદર આપણે બરફને જમાઈએ છીએ ને, જે આપણે આઈસ ટ્રે હોય છે, એની અંદર પણ તમે ચોકલેટને બનાવી શકો છો. તો હવે આપણે ચોકલેટ બનાવીશું. તો આપણી ચોકલેટ સરસ રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે. તો હવે આપણે એને આપણા મોલ્ડની અંદર ફિલ કરી દઈશું દરેક કેવિટીની અંદર. તો એક એક ચમચી જેટલી આપણે ચોકલેટ અંદર ફિલ કરીશું અને દરેકની ઉપરથી આપણે આખી બદામ મૂકી દઈશું અને બદામ દેખાય એ રીતે આપણે એને મૂકીશું તો એનો લુક ઓર બી સરસ દેખાશે. તમે અહીં બદામને તમે ક્રશ કરીને મિક્સીમાં અને ડાયરેક્ટ ચોકલેટની અંદર મિક્સ કરીને પણ ચોકલેટ બનાવી શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો આ રીતે ખૂબ જ સરળ રીતે તમે ચોકલેટ બનાવી શકો છો અને ચોકલેટ બનાવતા વાર પણ નથી લાગતી. તો આવી સરસ ચોકલેટ કોને ના ભાવે? તો તમે બાળકો માટે કે ઇવન કોઈને બર્થડેમાં ગિફ્ટમાં આપવી હોય તો પણ બેસ્ટ છે આ, અને ખૂબ જ ઓછી પ્રાઇસમાં બની જાય છે અને બહારની ચોકલેટ કરતાં તો ખૂબ જ સસ્તી પડે છે. અને આ કમ્પાઉન્ડ આવે છે, એના આ સિવાય પણ પ્યોર ચોકલેટ પણ આવે છે, તો એ ચોકલેટ ખૂબ જ કોસ્ટલી હોય છે. તો કમ્પાઉન્ડથી આપણે ચોકલેટ બનાવીએ તો એ થોડી રિઝનેબલ ભાવમાં આપણે બની જાય છે અને homemade chocolate હંમેશા આ રીતે જ બનતી હોય છે. તો અહીં બધી ચોકલેટ આપણી અંદર ફિલ થઈ ગઈ છે અને થોડું થપથપાવીને ફ્રીજમાં સેટ થવા માટે આપણે મૂકી દઈશું. તો આપણી ચોકલેટ 5થી 7 મિનિટમાં સરસ રીતે સેટ થઈ જશે ફ્રીજમાં. તો આપણે એને બહાર કાઢી લઈશું. તો આપણે ચોકલેટને વધારે ટાઈમ સુધી ફ્રીજમાં નથી રાખવાની, એને લગભગ 5થી 7 મિનિટ તો બહુ થઈ ગયા. તમે એનાથી બી ઓછો ટાઈમ રાખશો તો પણ સેટ થઈ જશે. ફ્રીઝરમાં ક્યારેય નથી રાખવાની આપણી ચોકલેટને. તો દરેક ચોકલેટ આપણી સરસ રીતે ઇઝીલી બહાર નીકળી જાય છે. જો કે અહીં મારી 2થી 3 ચોકલેટ બરાબર સેટ નથી થઈ, તો એને મેં ફરીથી ફ્રીજમાં મૂકી દીધી હતી. તો આ થોડી થીક છે ચોકલેટ, એટલે એને વધારે વાર લાગે છે સેટ થતાં. તો હવે આપણે ચોકલેટને રેપરથી રેપ પણ કરી લઈશું. તો હવે ડિઝાઇનર કલરફુલ ચોકલેટ રેપર મળે છે, બધું જ બેકરીનો સામાન મળે છે, ત્યાં ઇઝીલી મળી જાય છે. થોડું ઘણું તમે રાખો આવું બધી વસ્તુ ઘરમાં, તો તમે કોઈને ગિફ્ટમાં આપવી હોય ક્યારેય ચોકલેટ કે કંઈ પણ, તો તમે આસાનીથી બનાવીને આપી શકો છો. અને ચોકલેટ તો બધાને જ ભાવતી હોય છે. તો આ રીતે આપણે એને પહેલાં ચોકલેટને ઉલટી મૂકીશું. ઉલટી એટલે કે ડિઝાઇનવાળો ભાગ એનો નીચેની તરફ રાખીશું અને પહેલાં ચારે બાજુના ખૂણેથી વાળી લઈશું અંદરની તરફ, અને પછી જે ચાર ખૂણા બહાર રહે એને પણ પછી આપણે વાળી લઈશું. તો એ રીતે આપણે બરાબર સ્ક્વેર શેપમાં આપણી ચોકલેટ રેપ થઈ જશે સરસ રીતે. તો આપણી ચોકલેટ રેપર થઈને રેડી છે. અને હવે આપણે એને બોક્સમાં આપણે એને પેક પણ કરીશું. તો સરસ મજાના ડિઝાઇનર બોક્સ મળે છે. તો મારી પાસે પણ આવું એક પડ્યા છે, આવા મારી જોડે ઘણા બધા પડ્યા છે. તો એની અંદર આપણે દરેક કેવિટીની અંદર એક એક ચોકલેટ મૂકી દઈશું. તો કલરફુલ ચોકલેટ આપણી અંદર ખૂબ જ સરસ દેખાય છે અને લુકવાઇઝ પણ સરસ છે અને ટેસ્ટ વાઇઝ તો છે જ. તમે કોઈને પણ ગિફ્ટમાં આપશો ને તો ખુશ થઈ જશે. તો પ્લીઝ તમે પણ બનાવો, ક્યારેક ખાઓ અને બધાને ખવડાવો. અને જો મારી રેસીપી સારી લાગે તો કંઈક નવું તમને જાણવા શીખવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી નવી રેસીપી સાથે આપણે હંમેશા મળતા રહીશું. અને જો તમે પૂરો વિડીયો દેખ્યો હોય મારો તો thanks for watching. Radhe Radhe.